જય માતાજી મિત્રો, શરતના વિડીયોમાં આપણે આગળ વધીએ પહેલા તમને બતાવી દઈએ. આમ તો આપણે જો લેવા જઈએ તો તીખું કરાવતા હતા, આજ આપણે તીખી ચટણી અલગ લાવીએ અને હોય તમારા નજરના હોમ જ આપણે તીખું કરશું.
આ ઓલરેડી પેલા મરચું નાખેલું જ છે, એક્સ્ટ્રા જાય.
ટીમને પહી પાડીએ, જોઈ લ્યો તીખી લાય.
બધી આખી ઠેલી ખાલી.
આમ તો આપણે વધારે પકોડી મંગાવતા હતા, પણ તીખી હે એટલે એની માત્રા આપણે ઓછી રાખી હે. અને હવે તમે જોઈ લ્યો, આ તીખો મસાલો બનશે એટલે કોનના ઢાક ઉઘડી જવાના હે. હજુ કશું ટીમને પાડી નહીં, પેલા આપણે આ માવો તૈયાર કરી દઈએ અને હજુ તમને તૈયાર કરીને બતાવીએ ને પછી તમે જુઓ એ માવો જેવો થાય. પછી એ પકોડી ખાવી કેટલી ડેન્જર થાય તમે જોઈ લેજો.
હવે ટીમ કોણ પાડે?
ટીમ પાડીએ પેલા તૈયાર થઈ જાવ ને.
આ ટીમ વાળા નક્કી કરો ખરી, પણ પેલા ક્યાં ક્યાં હજી ટીમમાં?
એ વાત નક્કી કરો હેડો. આમાં ટીમ તો હમણાં જ આવી ગઈ.
લડ અમે પાડીએ.
હા, મેં મેં નથી પાડી
આમાં ટીમ તો હમણાં જ આવી. અમે જીતી ગયા. હા, આપણે જીતી નહીં ગયા. હા,
ના, અમે તો મારે ભૂલ્યા નહીં.
તો એક કામ કરો ને, આપણે બધા કરતા અલગ રાખીએ.
ના,
બધા પૈસા હોય મિલ દઈએ, બધા પોતપોતાના.
તો એમ તો ભૂલ્યો જીતી જાય યાર.
ના ના, એમ નહીં લ્યા,
જે આવની પેલા કઈ જાય.
એકલમ તો ચાન્સ ના આપવા દે યાર.
ના ના, એમ નહીં રાખવાનું, એકી હંગાત નહીં, વાઠે જ પૂરું રાખવાનું. પેલા ઓલા પેલા ખબર ના પડી જુએ કે કુને ચેટલી ગાધી છે, ચેટલી મિનિટ, અમુક ટાઈમ રાખવાનો કે આટલી મિનિટમાં ચેટલી કોણ ખાય છે, એટલે ઓલા પેલા બતાવવાની જાય, એનું વાસે પાટો બધ દેવાનો.
એકલમ તો ચોખ્ખું ભૂલ્યો ખાઈ જ જાય, એકલમ ના જીતવા દે.
પણ એને ખબર નહીં પડવા દેવાની ને, એને ખબર હોય તાણા એ રહ્યો કે ને.
એને ખબર પાડી એક ના પાડી, એનું મોઢું આપણને ખબર પાડી દે એનું.
ના, ટાઈમિંગ રાખવાનું.
પણ પેલા બાબુલાલ કઈ પાડો, બાબુલાલ
મુન બાબુલાલ પાડી હેડો.
પાડવા દો. હા, બરાબર.
આ મસાલો બતાવો છો, આખો બધું લુક બદલાઈ ગયું એનું.
કલર કલર ચેન્જ થઈ ગયો.
જે આ મસાલાની તીખી તીખી મેક આવે ને આટલા ઊભા એને જ આવતી હશે, કારણ કે વિડીયોમાં તો મેક આવે નહીં. તો આપણે મસાલો તૈયાર કરી દીધો અને મુન બાબુલાલ ટીમ પાડી દઈએ. તો મિત્રો હવે અમે બાબુલાલના બે જણા ટીમ પાડશું. તો શરતમાં કેવું રહે, પચાસ પચાસ તીખી પકોડી રહી અને ત્રણ ત્રણ જણાની ટીમ પડશે. સામાન આવ્યો આપણો ચારસો રૂપિયાનો અને પાંચસો રૂપિયાની શરત પડશે.
હા,
જે ટીમ હારશે એને નવસો રૂપિયાનો ગોબો આવશે. તો રેડી બાબુલાલ?
રેડી.
માગો તાણે હેડો.
વાઘા.
વાઘાશ્રી,
ગોવિંદજી.
ગોવિંદજી, મુખી,
લાલભા.
ગંધાર, બેહાડો, કશો વાંધો નહીં. હવે હવે મારી માંગ આવી ને બેહાડો બાબુલાલ લાડો.
બેટિંગ લઈ લો, બેટિંગ લઈ લો.
નિયમ આપણા એ નહીં.
પાગા
બગા કાંટા.
બોલો હેડો તમે. અલ્યા બે વખત ટોસ હાર્યો,
આપણે હું લે આવું બેટિંગ લઈ ફિલ્ડિંગ, આપણે ફિલ્ડિંગ તમે પેલા ખવડાવો અમારે તો
ફિલ્ડિંગ ફિલ્ડિંગ. હા
કશો વાંધો નહીં, હેડો
તમે ખાઈ રહો.
હા તો કોઈ વાંધો નહીં, લેડો અમે રેડી ભાઈ.
અમે ત્યાં રેડી.
તો ભાઈ આ પચાસ પકોડી કાઢેલી પડી છે,
હા.
ભર દે હેડો તમે.
ભરી દો. તમે આ બેઠા હતા
અમારે ભરવાની
હવે આપણે ભરી દો.
જો ભાઈ પેલા તમારે ભરવાની એટલે હરખી હરખી ભરજો, તમારે એટલો માવો હતો જો.
ના એ તો વાંધો નહીં.
પેલથી લોટો મારી દે,
હા લોચો મારો જે મારું મત દો.
બરોબર.
ખપેડું મારો બેનો કરી દો.
તો આપણે આ બાજુ પકોડી ભરાય, પકોડી ભરાઈ રે પછી આપણે કટ મારીએ છીએ.
તો આપણે કમ્પ્લીટ પચાસ પકોડી ભરી અને ડીશમાં મૂકી દીધી છે જો. અને એ પાસે તીખી લાય ટાઈમિંગ મેં પકડ્યું હો. અને આ ત્રણ જણા રેડી.
રેડી
તો અમને લીલાજી ટોસ જીત્યા હતા, પણ પેલા અમને ઉતાર્યા છે, કેમ કે બીજા નંબરે અમે ઉતરીએ ને તો ફાયદો રહે ને એના કારણે. બાકી મિત્રો મોટો ફાયદો એમ જ રહે કે પાછળથી તમે ચેલેન્જમાં આવો ને તો એમાં ફાયદો રહે. એટલે પેલા ભાઈ અમને બેટિંગ આલી છે. બા રેડી?
રેડી.
બારો વળી પાસવર્ડ મારો
બે તગડા બે નવડા.
ભાઈ, આ તો પાસવર્ડ રેડી
આવ
સ્ટાર્ટ. જોઈ લો, આપણે ટાઈમ આટલો બતાવી જાઉં. બા એમને બા એમને નહીં બતાવવાનો ટાઈમ.
અલે
તીખી હે કે મોળી એ તમને ખબર પડી જાય. થોડી
રાખજો,
થોડીક પકોડી ખાવા એટલે ખબર પડી જાય.
એટલે પણ
પડી ગયા મન તો.
બા આપણો રેકોર્ડ કેમ ભૂલી જો હોય યાર? એક મિનિટની અંદર આપણે પચાસ પકોડી ખાઈ ગયેલા. હા હે બા, રેકોર્ડ ભૂલી ના દો અને ખો.
આ તો ના કાપે
તો મિત્રો જુઓ, ઘણખરી પકોડી આર્યા થઈ ગયા છે અને પકોડી હ તીખી, તીખું લાજે જાય છે. નોર્મલ પકોડી હોય ને મિત્રો તો ખાવામાં જાજી તકલીફ ના પડે.
પોણી બધું ઢોળે.
એટલે પાણી રાખું નતું.
જો હારી ગયા તો પાંચસો ની લમણે, હા જીતી ગયા પાંચસો ફાયદામાં છે. અને મિત્રો તમે વિડીયો જોતા જજો અને કોમેન્ટ કરતા જજો કે નેક્સ્ટ ચેલેન્જ શની કરવી. આ કોઈને ઘેર ટ્રાય ના કરો, કેમ કે જોખમી છે.
એટલે હા તો જલ જબર જબર પટાવી હતો.
એટલે આ મારા ઝડપી પટાઈ દીધી. જુઓ
હા
તો મિત્રો, આપણે પકોડીની ચેલેન્જ તો ઘણી વખત રાશી, હા, અને દરેક વખત બધા અલગ અલગ ટીમ પડતી હોય છે.
હમ
કાકા
તીખી લાય પકોડી હે. હળો હળો હો, વધારે નહીં રી, જલ્દી જલ્દી. એટલી ઘડી હાથમાં રહે ને એટલી ઘડી ટાઈમિંગ ગણા હો. પૂરું ટોપ.
બોલો.
બે ને બત્રીસ હો. હવે ચોત્રીસ થી, ના ના ચોત્રીસ નથી, બત્રીસ થી.
ચોત્રી ચોત્રી
આ તો પાછળથી સ્ટોપ.
બત્રી એવું એમ.
બધા ટાઈમ થઈ ગયા લે.
આ બત્રી હતી.
બે ને બત્રીસ.
તમે બેને કોઈ કર્યું જ નહીં.
તો પછી આપણો નંબર આવે છે, એટલે આપણો નંબર
હા, તો મિત્રો હવે નેક્સ્ટ નેક્સ્ટ અમારો નંબર હે. ચમ કે ટાઈમિંગ ની ખબર પડી ગઈ કે બે ને બત્રી પહેલા આપણે પકોડી પૂરી કરી દેવાની હે. નકમ તો જો ટાઈમિંગ ની ના ખબર હોય ને તો શાંતિસર ખાઈએ, પણ હવે ટાઈમિંગ ની ખબર પડી ગઈ ને એટલે ઉતાવળથી ખાવાની. એટલે હવે લગભગ જીતી જ જાહું, આશા એવી હે. હારવું તો નહીં, હારવું કોને ગમે, પણ જોઈએ તોય હજી ટ્રાય મારીશું.
આ બાજુ પકોડી ભરવા ચાલુ. લાલબા પકોડી ભરી છે આપણા ઓલે.
હા
બીજો રાઉન્ડ આવ્યો.
આ બીજો રાઉન્ડ ચાલુ હો.
મિત્રો, ગમે જો આમાં પેલા રાઉન્ડમાં બા એમનો વારો હતો એટલે પકોડી ભરવાની મારી વારી હતી, પણ આમાં તો શું કોઈ ફેર પડવાનો નહીં, આ બધો માવો આમ જ પટાવવાનો છે એટલે.
માલ ભરવાનો જ છે એટલે કોઈ ફેર નહીં.
હમ આ માવો બધો પટાઈ જ દેવાનો. આ પચાસ પકોડી
તો આપણો પકોડી ભરાઈ જાય પછી મળીએ.
તો બીજા રાઉન્ડમાં આવી ગઈ છે બાબુલાલની ટીમ, બરોબર છે? બાબુલાલ રેડી?
રેડી
પચાસ પકોડી ભરીને આપી દીધી છે. ત્રણ ગ્લાસમાં પાણી ભરીને આપી દીધું પકોડીનું. રેડી ભાઈ?
રેડી.
Ready ready.
Start. Babu ખો, હમણાં ખબર પડશે.
બે ત્રણ હેડી એટલે ખબર પડે ચીવી શીખી.
હા, હાલ તો તમને કોઈ ખબર ના પડે. બાબુનો મિસ્ટેક એ છે કે મોઢું ખુલતું નહીં.
અને માફ નહીં.
તો માપની તો મોઢામાં જોયું તો જુઓ.
આ બાબુલાલ ને કંઈક કેટલું ખુલે ખબર પડે.
બે ટુકડે ખાઈ દા.
એ લાલ પતો
હા ભાઈ,
હવે અસર થાય.
પર એવું છૂટ્યો.
તીખી પકોડીની હવે અસર થાય.
એ ફોકી યાર, તમે હરાવો ના.
વાહ બાબુ વાહ,
બાબુલાલ નેની ખોળે શું થાય? પરસેવા છૂટી ગયા.
પછી વળ્યો
હવા પડે, ચશ્મા પલળે, ચશ્મા પલળી રે.
એમ જન તાણા પકોડીનો આખો કલર બદલાઈ ગયો છે.
બાકી ભલા મોણા
ના
શું કહો?
જલ્દી જલ્દી
ખાઈ દો, ખાઈ દો કુંજી.
હમ હમ
લા ખાઈ દો કે યાર.
જલ્દી જલ્દી થઈ ગયા.
બેન તેવી
બે તેવી જીત્યા.
એરા જીતે
હા, તમારી બેન બત્રી હતી.
હરાયા હરાયા
હવળ હવળ થઈ ગયું વખડા.
થોડા ઓલે એરા
હે
એ
જીતી ગયા.
ના ના, વખડા
એનું એ થયું વાકડા એના એ રહ્યા
દસ સેકન્ડ લે.
આવડા હવળ થઈ ગયા ખાલી.
વળા.
આ છેડે આવીએ ને એટલે આરે ફાયદો થાય.
બગડો મારે આવી ગયો.
તો મિત્રો, કડવાજીની ટીમ છે ને હારી ગઈ છે અને બાબુલાલની ટીમ જીતી ગઈ છે. તો એને ટોટલ નવસો રૂપિયા આલવાના. લ્યો ભાઈ, આ પાંચસો પાંચસો ની બે સો રૂપિયા તમારા મન પાછા આલવાના.
પાછા આવજો સંભાળીને પાછા.
એમ પાણી પીતાવું.
એ ફરક જઈએ પાણી પ્યા.
તો મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. અને આ મિત્રો, કે હવે હાની શરત પાડીએ એ તમે કમેન્ટ કરીને
હમ.
કહેજો.
કહેજો અમને.